Hello friends, school of mathematics ના channel પર આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આપણે dhoran11ના વિજ્ઞાન પ્રવાહના ગણિતનો અભ્યાસ કરવાના છીએ, જેનું પહેલું પ્રકરણ છે ગણ. તો અહીંયા આપણે જોઈશું કે ગણને કેવી રીતે અને કેટલી રીતે લખી શકાય. તો ગણને દર્શાવવા માટે મુખ્યત્વે બે પદ્ધતિ હોય છે, એક યાદીની રીત અને બીજી ગુણધર્મની રીત. તો પહેલાં જોઈએ યાદીની રીત. તો યાદીની રીતમાં ગણના જે પણ સભ્યો હોય છે તેને લિસ્ટ ફોર્મમાં એટલે કે યાદીની રીતે મૂકવામાં આવે છે. ગણના કોઈપણ બે સભ્યો વચ્ચે કોમાની નિશાની કરવામાં આવે છે અને દરેક સભ્યને છગડીયા કૌંસ એટલે કે ધનુષ કૌંસમાં મૂકવામાં આવે છે. બીજું છે ગુણધર્મની રીત. તો ગુણધર્મની રીતમાં ગણના દરેક સભ્ય પર ચોક્કસ ગુણધર્મ લાગુ પાડી શકાય તે રીતે વાક્ય સ્વરૂપે લખવામાં આવે છે. ગુણધર્મની રીતમાં ગણના સભ્યોને બીજી એબીસીડી એટલે કે એક્સ, વાય, ઝેડ વગેરે વડે દર્શાવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક્સનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ બે ટપકા કરવામાં આવે છે, જેને કોલન કહેવાય છે, અને ત્યાર પછી ગુણધર્મને વાક્યના સ્વરૂપે લખવામાં આવે છે. તો અહીંયા એ શું થશે? અહીંયા એ થશે 1, 2, 3 અને 4. તો અહીંયા તમે જોઈ શકો છો કે 1, 2, 3 અને 4 જે છે એ ગણ એના સભ્યો છે. તો આપણે તેને સાંકેતિક ભાષામાં આ પ્રમાણે લખીશું કે 1, પછી આ નિશાની કરીશું અને પછી એ કરીશું. બરાબર છે? આને કહેવાય બિલોંગ્સ ટુ. શું કહેવાય? Belongs to. તો આને આવી રીતે વંચાય કે 1 બિલોંગ્સ ટુ એ, એટલે કે 1 જે છે એ ગણ એનો સભ્ય છે. તેવી જ રીતે 2 બિલોંગ્સ ટુ એ, એટલે કે 2 જે છે એ ગણ એનો સભ્ય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે 5 જે છે એ ગણ એની અંદર નથી. તો આને આવી રીતે લખી શકાય, પહેલાં બિલોંગ્સ ટુ કરાય અને પછી આડી લાઈન કરાય. બરાબર છે? આને કહેવાય ડઝ not belongs to. શું કહેવાય? ડઝ not belongs to, એટલે કે 5 જે છે એ ગણ એનો સભ્ય નથી. જો તમારે ગણ વિશે વધારે માહિતી મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને તમે આપેલ લિંક પર ક્લિક કરીને ગણ વિશેની માહિતી મેળવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. Thank you.